નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. કોલકાતા ખાતે રેસિડેન્ટ ડોક્ટર સાથે દુષ્કર્મ કરી હત્યા કરવાના બનાવ તેમજ ડોક્ટરોની સુરક્ષા સહિતની બાબતો અંગે Bhavnagar ખાતે સરકારી અને ખાનગી સહિત તમામ ડોક્ટરોએ હડતાલ પાડી રેલી કાઢી આવેદનપત્ર આપ્યું હતું. સર તખ્તસિંહજી હોસ્પિટલ ખાતેથી નીકળેલી રેલીમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના તબીબો, સરકારી ડોક્ટરો, રેસિડેન્ટ ડોક્ટરો, મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ સહિતના જોડાયા હતા અને કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ અંગે ડોક્ટર મનસુખ કાનાણીએ માહિતી આપી હતી.
ને લાયસન્સ છે, જરૂર નથી એવા હવા ત્રણસો છે, એને લાયસન્સ મળે તો મારા ડોક્ટર મિત્રોને કેમ લાયસન્સ ન મળે? અમે કલેક્ટર શ્રીને અને માનનીય ડીએસપી સાહેબને પણ અમે IMA વતી પત્ર લખવાના છે કે અમારો ડોક્ટર કોઈ પણ લાયસન્સ માગે તો એને ઇમિડિયેટ ઇસ્યુ કરવું પોતાના સેલ્ફ પ્રોટેક્શન માટે જવાનું.
સરકાર દ્વારા તબીબોની સુરક્ષા અંગે કડક પગલાં ભરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.